સુઈગામ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની આગેવાની હેઠળ ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. સભામાં વાવ સુઈગામ તાલુકામાં પડેલા 22 ઇંચથી વધુ વરસાદ, ખેડૂતોને થયેલ નુકસાન, જમીન ધોવાણ અને પાક નિષ્ફળ જતા વળતર તથા કેશડોલ ન મળવાને લઈને સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. ઈશુદાન ગઢવીએ કહ્યું કે હાલ ગુજરાતભરના ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે અને કપાસના ખેડૂતોને પણ ગરડા પ્રથાથી લૂંટનો સામનો કરવો પડી રહ્યો છે. તેમણે ખેડૂતોના હિત માટે લડતને તેજ કરવાની અને સંગઠનને મજબૂત કરવાની અપીલ કરી. આ સભા દરમિયાન કોંગ્રેસ અને ભાજપમાંથી અનેક કાર્યકર મિત્રો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને ખેસ ધારણ કર્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઈશુદાન ગઢવી, શર્મા સાહેબ, બનાસકાંઠાના કન્વીનર પ્રભાતસિંહ સોલંકી, ખેડૂત સંગઠન પ્રમુખ મફાભાઈ વકીલ ચૌધરી, કાળુભાઈ તરક, કાળુસિંહ સોલંકી, તેજસભાઈ ત્રિવેદી, અશોકભાઈ ઠક્કર તેમજ જિલ્લા સંગઠન મહામંત્રી રમેશ ત્રિવેદી નેનાવા હાજર રહ્યા હતા. વાવ સુઈગામ ટીમ દ્વારા સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અંતમાં પ્રમુખે પ્રેસ, મીડિયા અને પોલીસ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો. અહેવાલ પ્રહલાદ સિંહ દરબાર. જોતા રહો Bureau report, Central Bharat News, Banaskantha, Vav Tharad.